લો બોલો, હવે ધોરણ દસના અભ્યાસ બાદ પણ લોકો ડોક્ટર બની જાય છે. એવું હું નથી કહી રહી, પરંતુ એસઓજી દ્વારા જે બોગસ તબીબો પકડી પાડવામાં આવ્યા છે તેમનું આ જે પોલ છે તે સામે આવી છે. આ ઘટના છે રાજકોટની કે જ્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી બે નકલી તબીબો ઝડપાયા છે. એસઓજીએ બે બોગસ તબીબોને ઝડપી પાડ્યા છે. આ તબીબો છે ડોલરા અને સડકબી પડિયા ગામથી કે જ્યાં આ બે બોગસ તબીબો ઝડપાયા છે. રાજુ ચૌહાણ છેલ્લા ત્રણ મહિનાઓથી ક્લિનિક ચલાવી રહ્યો છે, પણ ટોટલી ઇલીગલ રીતે, અને રાજેશ મારડિયાએ કર્યો છે ફક્ત ધોરણ દસ સુધીનો અભ્યાસ, છતાં પણ ચલાવી રહ્યો છે એ ક્લિનિક. તમે વિચારો કે દેશમાં કેટલું કૌભાંડ થઈ રહ્યું છે અને ખાસ ગુજરાતમાં આવા બોગસ તબીબો રોજ ઝડપાય છે. આ બોગસ તબીબો પાસેથી ઇન્જેક્શન સહિત દવાઓનો જથ્થો પણ મળી આવ્યો છે.